રાજકોટના ઉપલેટાના ખીરસરાથી ચિત્રાવડ વચ્ચે મોજ નદી પર બ્રિજ ક્યારે બનશે તે સવાલ. આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે ત્રણ વર્ષથી આ બ્રિજ તૂટ્યો હોવા છતાં પણ કોઈ કામગીરી નથી કરવામાં આવી, જેના કારણે ગ્રામજનો લાંબો ચકરાવો ખાવાની નોબત આવી છે. ગ્રામજનોએ આજે કોઝવે પાસે બેસીને રામધૂન બોલાવી અને હમારી માંગે પૂરી કરોના નારા લગાવ્યા હતા. નવો બ્રિજ બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થઈ છતાં પણ બ્રિજ નથી બનાવાતો, જેથી ભારે આક્રોશ ફેલાયો છે.
કામ શરૂ થયું નથી. અમારે અહીંથી રાજકોટ જવા માટે તકલીફ બહુ પડે છે. અમારે આમ કંડોરણા, રાજકોટ, કાલાવડ જવું હોય તો અમારે આમ ફરી ફરીને જવું પડે છે.
સરકારી વાહન, એસટી તંત્ર એ બધું એસટી તો બેકથી તો બંધ કરી દીધી પુલના હિસાબે, કારણ કે હવે ફરીને તો બાવીસ કિલોમીટર જઈ ના શકે અહીંથી.
સરકારશ્રીમાં હમણાં પાછી મેં રજૂઆત કરી છે કે વહીવટી મંજૂરી બાબતે આ જે કાંઈ સરકારશ્રી લેવલે પેન્ડિંગ છે તો એ તાત્કાલિક મંજૂર થાય અને કામગીરી શરૂ થાય.